નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. ગુજરાતમાં ચાઈનાનું વિઝા સેન્ટર શરૂ કરવા મુખ્યમંત્રી સાથે મંત્રણા. પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના વિકાસ કામોનું લોકાર્પણ કરતા મંત્રી વસુબેન ત્રિવેદી. સોનગઢ તાલુકાના બોરપાડા ખાતે સરકારી માધ્યમિક શાળાનું લોકાર્પણ કરતા કમલેશ પટેલ. અમદાવાદમાં મોડે મોડે પણ યોજાશે ફાયર ડે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની ચાઇના સત્તાધારી પક્ષ કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ચાઇનાના શાંક્સી રાજ્યના પાર્ટી સેક્રેટરી જાઓન જોયોંગે ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. આનંદીબેન પટેલે તેમને આ મુલાકાત દરમિયાન તાજેતરમાં ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગની ગુજરાતની મુલાકાતે આવેલા તે વેળાએ પરસ્પર વિકાસ સંભાવનાઓ અંગે થયેલા ફળદાયી પરામર્શથી માહિતગાર કર્યા હતા. મુખ્યમંત્રી ગુજરાત અને ચાઇના બે ઔદ્યોગિક પ્રગતિ સાથે વિપુલ રોજગાર અવસર પૂરા પાડે છે, તે સંદર્ભે આ બંને પ્રદેશો વચ્ચે સ્કિલ ડેવલપમેન્ટના વિવિધ કાર્યક્રમો અને ઉત્કૃષ્ટતાનું પરસ્પર આદાન પ્રદાન થાય તે માટેની તત્પરતા દર્શાવી હતી. તેમણે ગુજરાતમાં ચાઇનાનું વિઝા સેન્ટર શરૂ કરવા પણ ચર્ચા કરી હતી. જાઓને ગુજરાતના વૈશ્વિક વિકાસ અને 21મી સદીમાં ભારતને શ્રેષ્ઠતા પહોંચાડવામાં ગુજરાતના યોગદાનની સરાહના કરી હતી. મુખ્યમંત્રીની રજૂઆતોને સાનુકૂળ પ્રતિસાદ પણ તેઓએ આપ્યો હતો. મુખ્યમંત્રીને તેમણે ચાઇનાની મુલાકાતે આવવાનું નિમંત્રણ પાઠવ્યું હતું. મુખ્યમંત્રીએ કરોડો કરોડો ભારતીયોના શ્રદ્ધાસમા આસ્થાના કેન્દ્ર કૈલાસ માનસરોવરની યાત્રા માટે ચાઇનાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ફળદાયી પરામર્શ બાદ આ યાત્રા માટે નથુઆ ઘાટના ટૂંકો રૂટ શરૂ કરવા માટે પણ આભાર માન્યો હતો. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ, ઉચ્ચ અને ટેકનોલોજી શિક્ષણના રાજ્ય કક્ષાના મંત્રી વસુબેન ત્રિવેદીના વરદ હસ્તે પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના 1162.8 લાખના 11 વિકાસ કામોના ખાતમુહૂર્ત અને 1146.56 લાખના 34 વિકાસ કામોના લોકાર્પણ એમ કુલ 2309.4 લાખના 45 કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વસુબેન ત્રિવેદીએ ચાણસ્મા તાલુકાના ધીણોજ ગામે, સરસ્વતી તાલુકાના બેપદાર ગામે અને વાગદોડ ગામ ખાતે તથા સાલીવાડા પાટણ ખાતે જનમેદનીને સંબોધતા જણાવ્યું કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતની વિકાસની દિશા કંડારી છે. એ દિશાને વધુ વેગ આપવા માટે ગતિશીલ ગુજરાતમાં વિકાસ કાર્યને રાજ્ય સરકાર અગ્રિમતા આપી રહી છે. આ સરકાર વિકાસના કામોને છેવાડાના માનવી સુધી લાભ મળે તે રીતે સદભાવ કાર્ય કરી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે મહિલાઓના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા અમલી 181 અભયમ યોજના, મુખ્યમંત્રી વાત્સલ્ય યોજના, મા વાત્સલ્ય કાર્ડ યોજના, ખિલખિલાટ વાન, સરકારી નોકરીમાં મહિલાઓને 33% અનામત, સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલાઓ માટે 50% બેઠકોનું આરક્ષણ મહત્વાકાંક્ષી અભિયાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર HN Thakkar, જિલ્લા વિકાસ અધિકારી VN Desai, પ્રાંત અધિકારી NB Upadhyay, Patan નગરપાલિકાના પ્રમુખ, પાટણ સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના પંચાયતના પ્રમુખો તેમજ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લામાં ગુજરાતના ગૌરવ દિવસની ઉજવણીના અવસરે વિકાસ કાર્યોને લોક સમર્પિત કરવાનો પ્રારંભ સોનગઢ તાલુકામાં ગુજરાત પ્રવાસન નિગમના ચેરમેન કમલેશભાઈ પટેલે બોરપાડા ખાતે રૂપિયા 222.27 લાખના ખર્ચે તૈયાર કરાયેલી સરકારી ઉચ્ચ શિક્ષણ માધ્યમિક શાળાને શિક્ષણ હેતુસર સમર્પિત કરી હતી. ઉપરાંત 24 જેટલા વિવિધ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું હતું. સોનગઢ તાલુકાના જનતાને ગુજરાતના ગૌરવસમા ગૌરવ દિનની ઉજવણીમાં ભાગીદાર બનવા આવાહન પણ કર્યું હતું અને તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાત દેશભરમાં વિકાસનું મોડલ રાજ્ય છે. રાજ્ય સરકારે ગુજરાતના વિકાસમાં વનવાસી વિકાસ ક્ષેત્રના છેવાડાના માનવીને પણ જોડ્યા છે અને તેમના વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. શહેરોની જેમ માળખાકીય સવલતતા માટે યુવા પેઢીને શિક્ષણની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. મોટા તારપાડા અને આમલુગુડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ચેરમેનના હસ્તે તાપરવાડા ગામે પીવાના પાણી માટે રૂપિયા 2 લાખના બે કામ અને આમલગુડી અને કુંકડાડુંગરી ગામે રૂપિયા 21 લાખના ખર્ચે પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ અવસરે તાપી જિલ્લા પંચાયતના સભ્ય મરથાબેન ગામિત અને સોનગઢ તાલુકા પંચાયતના સભ્ય મમતાબેન સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે ફાયર ડેની ઉજવણી 14 એપ્રિલના રોજ કરવામાં આવે છે, પરંતુ આ વખતે અમદાવાદમાં ફાયર ડેની ઉજવણી 20મી એપ્રિલના રોજ યોજાશે. 20મી એપ્રિલના રોજ યોજાનાર ફાયર ડે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે યોજાશે, જેને લઈને હાલમાં તડામાર તૈયારી અને રિહર્સલની તૈયારીઓ ચાલી રહી છે. મોડે મોડે પણ અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા ફાયર ડેની ઉજવણી કરાશે, કારણ કે આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉજવણી માટેનું ફંડ મળ્યું ન હતું. હવે મોડે મોડે ફંડ મળતા 20મી એપ્રિલના રોજ ફાયર ડેની ઉજવણી કરાશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.